આવો બોલે આવું.
ભાઈ ક્યાં ગામના છો?
અમે તો આયના જ છીએ.
કદી પાડ્યા નહીં દુકાને તો?
આ તો મારો મોટો ભાઈ બી હતો, પણ આજ રજા છે કેટલો હું બેઠો.
બરાબર. અને કોઈ ભાઈ આવતો જોયો છે?
ના હોય કોઈ આવ્યું નહીં.
એટલે હોય આવવાનું કીધું હતું આ દુકાને. આ અમે તો કાયમી આવે, પણ હવે ફોન કરીને બોલાવવા પડશે.
અમે તો જોયા નહીં, હું તો પહેલી વાર તો બેઠો.
કેમ આજ તમારે બેસવાનો વારો આવ્યો?
આજ રજા હતી ને મારો મોટો ભાઈ થોડો બહાર ગયો છે ને મારા કાકો ખેતરમાં છે એટલે હું બેઠો.
હલો, કેટલે રહ્યો? હેડો કોઈ, હું આ બેઠો છું દુકાને, આપણે કાયમી બેહાઈ દુકાને. હા તો ફટાફટ આવી જાઓ, હેડો ગાય ગા. દુકાન તો હેડે જ પાછી જબર.
હમ તો હેડે છે.
ઓય ભાઈ કેટલે રહ્યો અમારે?
હા લે વાટ જોઈ રહ્યો તો ખૂબ.
અલે આ આઈ ગયા ભાઈ, બેહો બેહો બેહજો.
હો ભાઈ, કેમ આજ તો તમે
બોલો. આજ રજા હતી હું બેઠો છું.
એવું છે?
હમ એ બહાર ગયો થોડા કોમથી.
પેલો ભાઈ થઈ ગયો. શું કર્યું આપણા કોમનું?
હવે કરીએ.
હમ
હા, આ તો બધું પાકા પાયે જ કોમ લેવાનું છે.
બધું આપો. હું શું કરવાનું?
હમ આખો પ્લાન મને ખબર છે, બરોબર? હું તમને સમજાવું છું.
હમ
આપણે પહેલાં તો આપણે બધું ચેન્જિંગ કરી નાખીએ, બરોબર?
હા બરાબર, વેહ બદલી ગઈ આપણે.
હા હા
આજે તો પંદર દાડો મહિના જો ખૂટી ને એ વાર રાખવાનું.
અરે પાંચ દસ હજાર આવી જાય તો ચિંતા લ્યા કરો, પાંચ હજાર તો કોઈના નહીં, બરોબર?
હા હેડ એમ કે બરાબર. અને તું પેલી પર
હા, અને આ રેડી, કશો વાંધો નહીં, બધે આવી ગઈ વસ્તુઓ, આપણે લેવા જ જાય છે હવે.
હા વસ્તુ. હા તો એમ કરજો, તો એક કામ કરો, કેટલે પડ્યું બધું વસ્તુ આપણે?
હા, ઠકાણ જ પડે છે હવે, જઈને આપણે ખાલી કોમ જ ચાલુ કરવાનું છે, બરોબર?
હાડો તો પહેરી એવું છે. હારું, મારું બેટું જો આજ મેળ આવી જાય
આજ જો મેળ આવી ગયો,
તો જોર મેળ આવી જાય, રોજ માટે શાંતિ. પછી તો હારું ધંધો કરવો, પણ જો આમાં રિસ્કી છે પાસ પકડી જા.
આ જ કરવા એમાં ના ગભરાવાનું હું નહીં.
હા
તમે તો બીવો વધારે યાર.
તમે તો સો અરે યાર, પણ આ તો હું નક્કી બધા દારા હળખા હળખા ના હોય. શું કેવું?
એટલે તમે તો એવા ને એવા રહ્યા, ઓલા બળકોણ ને ઓલા બળકોણ.
અરે ઓલા બળકું રહેવું પડે, અમે તો બેડા ને બેડા રાતા છોડ થઈ જાય, ખબર છે.
એ તો પછી મૂચીને પટ્ટી મારી જવાની.
ઓહા થોય ઓય એક દાણો ના હોય ગામમાં.
કશો વાંધો નહીં, હેડો. એ તો એવો તો લડી લેવું, હેડો.
લે હટજે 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 ફટાફટ.
મારો બેટો થાક કોઈ લાગે છે, થાક કોઈ લાગે છે. અરે અરે, આ ચેવો પડ્યું છે મારા તો કજ્જે કજ્જા છે ને, આ કેટલા ઓમ બહેરું જતું રહ્યું છે ને, છોકરા બે ઘેર નહીં, કેવો પડ્યું છે આળો ને બાળો. જો હળવા દઈ ગયો. હા હા, તો મારા તો બહેરાઈને આવી ગયા છે સો મહિનાથી, છોકરા બે ઘેર આવતા નહીં કે ફોન ઉપાડતા નહીં. અને હવે તો ધોરાઈએ હમણાં નહીં કે
ઓહો, એને તો વહેલા વહેલા એમ નોંધની લોકોએ ચાલુ કરી દીધી. અરે છે મારો ઓગણા વાળી વાળી બધું નાખી છે, ખબર નહીં પડતી?
એટલે પણ મારે શું આટલું તો મારું વાગણું છે, આ તો
ઓવે તમારે આ બધું વાળી વાળી કર્યું મારા ઓગણામાં. વાળી દે પાછું લઈ લે તારો મય
મારું પણ. અરે મો ના લેવું, મો તાણે મો નાખ્યો.
સબ નાલી દો. ચલો હમણાં હાલ પડે, હમણાં એકી થાવે હમણાં હાલ હમણાં લઈ લે બધું. મારા ઓગણામાં જો વાળી વાળી નાખી છે, ખબર નહીં પડતી?
અલા દાદા હોયથી તાણે હું
અલે આ ભરે તમે મને હમણાં લઈ લે બધું. આ આ બધું લઈ લે. આ મારા ઓગણા ચેટલું બધું વાળી વાળી કર્યું છે.
પણ આ તો પણ મારો આટલા છે તો મારું વાગણું છે ને.
હા પણ આ જો કે પણ તું આ જો મારા આ જો મારા ઘરનો તું જોઈ, આ જો કમ્પ્લીટ તું બધું આ બધું ઓગણા નાખ્યું, લઈ લે બધું વાળી વાળી લઈ લે. તારું વહેલા તમે તમારું નોમની લોકોએ ચાલુ કરી દીધી.
આ મારો તો ભાઈ છે, લે આ તારા જેવું કોણ થાય છે?
તાણી વાળી લે બધું, ખબર નહીં પડતી? તારા હારું અમે નવરા નહીં.
હવે બંધ થઈ જાજે, વાળી કાઢ્યું છે તાણે હું
હા તો વાળી લેસ તું, વાળી લે બધું લઈ લે. તારો વહેલા વહેલા તમારા સુનસો ઉઘરાયા.
મારા તો ભય શિખર એવો કાળ ભૂંડો મળ્યો છે ને કે શિખર ભાઈ છે કે દુશ્મન છે.
હું તો જોઈ જોઈને બોલજે પાહો.
આપણા બાપે રે ને, આપણા બાપે દગો કર્યો છે. તને હારું વધારે આલ્યું ને મને ઓછું આલ્યું.
ઓવે એ તો રાખવું પડે, તમે તો દારૂ પી પીને ફર્યા જ છો.
તાણે હું
મારે તમને કેમ રાખવું પડે?
મારી તનનું તું લાડવાયો હતો ને હું શિખર દલાલો હતો હું.
ઓવે ઓવે એ તો સેવા કરવી પડે.
તાણે હું
તમારે કોઈ દારૂ પી પીને અમે નહીં ફર્યા હો.
હવે બંધ થઈ જાય છે, બોલતો ના કે થાપો ખાય પાહો.
હા તું ના બોલતો ના ડોચેલો પડે એ પાહો એક હમણાં ઉપાડી લઈ જવું પડશે હાલ હમણે.
હવે તાણે મારા તો શિખર લાવો હડો હવે ચા પીધું. જો ચા છે એટલે ખોડ નહીં, ખોડ હોય એટલે ચા ના આવે. શું કરવાનું? તારા કજિયા પૂરા નહીં થતા. લોન વાળાને ફોન કરો. લોન વાળા આજનું કાલ કરે છે, કાલનું આજ કરે. હા, નંબર શું હતો હવે? બે પોસડા હતા તે. આ રહ્યો.
રિંગ તો જાય. હલો, હા કીધું સાહેબ બોલ્યા? હા કીધું આપણે પેલી લોનનું શું થયું? તાણી કાલ? તમે તો સાહેબ આજનું કાલ કરો છો ને હું કાલ ફાઇનલ થઈ જાય? હા તમારા એ તો હું કહું છું ચા પાણીના જે લેવા લેજો, પણ કરી આલો કેટલું. હા રોડ તો કાલ ફાઇનલ હો. હા હા જોડે ચાલુ થઈ ગયું, પણ તારે એક કામ કરો, બંધારણે ફોન કરવા દેજો. હલો, કેટલા બંધાણે? બટાકા વાળા ધર્મ એવું છે તો કોમ હતો એક એ આઈને કહો. આ રોડ તો ઓય બટાકા વાળા ધર્મ. હા તો હું એ આવું. એ હા આવો તને હવે બટાકા વાળા ખેતરમાં જવા દો. અને પૈસાની વાત કરતા હો, બે હજાર તો અમે લેવાના જ છું.
જિંદગીથી લોનન બોનો કરો હનો કદી ઊંસા આવો. લોનન બોનો કરીને કરો છો તો જિંદગીમાં કદી ઊંસા આવો હના આવો.
હું તમને બોલ્યો કોઈ?
હા, પણ લોનન બોનો કરો તો તમે દેવામાંથી હના કદી બહાર નીકળો.
તમને બોલ્યો કોઈ? મન તમારે નહીં બોલવાનું.
તાણી બહેરા ના આવી છોકરા ના રે, બધું ના રે.
તાણે હું સોના રહ્યો મારે.
તાણી હાવ દેવાદાર થઈ ગયા છો.
તાણે
કોક તો મજૂરી કરો, લોનો લોનને સહારે મજૂરી કરો.
અમે મજૂરી કરીએ જ છીએ.
તાણી હો હડો મજૂરી કરો છો તમે.
તમારા પાસે માગવા આયા? તમારા પાસે માગવા આયા?
તાણી તાણી હું તો આલુ ના કટે ના આલુ, હું તો હનો આલુ.
તાણે હા કોની બાર તો તારે આવવાનું જ નહીં.
તાણી તાણી એટલે તારે ના બનવું બરોબર. આ તું જા હવે, તારા આ તો મોઢું મારે ઉભરાવાનું હતું, પણ આ તો તને કીધું કીધું લોનો કરે ને તો સાપ પટી જાય, તળી આવી રહી તારો.
તાણે હું અમને તમારે જેમ બૈરો બોલતો જ નહીં કે.
તાણી પછી તાણી પછી અમે ના બોલી.
તાણે હું
તાણી એક તો બહેરા નહીં, છોકરા નહીં, કોઈ રહેતું જ નહીં.
અલા હવે માપે રહેજે કઉ છું તું.
ચા ચા ખોડે થઈ રહ્યું તારા તો.
તાણે હું
તાણી ચા ખોડ લાવી એવી તો કમા મજૂરી કરી.
એ અમે બધું કરશું.
તાણી લોનો ફોનો આ જાય તું તાર જે ઉછીના લેતા જા, ગોતતા જા તું.
તારા પાસે માગવા આયા? હટ.
તું જિંદગી કૂદીને જ ખાય, તારાથી બીજું કોઈ નહીં થાય.
અલા બંધ.
તું જા જા તું ના હાલ તો ચલો પડ્યો રહી. તાણે લોનો ફોનો બધું લઈ લઈને દેવાદાર થઈ ગયા છે અને કે પૈસા નહીં, મજૂરી કરવી પડે એના માટે, બરોબર નહીં. હા હળો હવે હું તો મારું કામ કરું.
હવે કીધું તે પ્રમાણે બધી વસ્તુ આવી ગઈ છે કે તો હવે છે, પણ એમ નહીં, બધું તમે લઈને આવ્યા છો ઘેરથી?
હું શું કહું? હા ભાઈ, એ મારે શું લાવવાની? તમારે લાવવાની તો બધું. હવે હવે હું લઈને આવ્યા બધું.
બસ હવે ગભરાયા વગર આપણે આપણું કામ કરવાનું છે.
હમ
સહેજે ગભરાવાનું નહીં.
પણ મને થોડી લાગે છે બીક, પણ તમે થોડું ટેકો પૂરજો.
અલા બીવા ના હોય. અરે તમે તો આખે
પણ શું કરીએ કહો તમે?
એ બધું રેડી જ કરવાનું છે આપણે છે ને.
પણ હું કહું છું, હારા ધંધામાં સેટ થઈ જાવ તો આમ તો પાવ જોવું નહીં પડે.
હમ હવે પછી ના જોવું.
અને હું કહું છું, દોણા તો માગતા જ નહીં.
હા,
દોણા બોણા ની આપણે છે ને સ્પેશિયલ પૈસા જ લેવાના.
દોણા છે વજન ઉપાડીને ફરે. હે ખોટો બાર માથે બાર લઈને ફરવાનું, એના કરશે પૈસા ગુજામ પડ્યા રે.
તાણ ચિયો માથે કટ્ટા કર. હા, પૈસા ઘણા આવી જાય, શું કેવું?
આમ દોણામાં હમું રે.
પણ દોણા તો આપણે આપણે ઘણું વાવીએ છીએ, એમાં શું છે? હું શું કહું છું, આપણે શું ચોર ચોરીએ કરી કાઢશે, એમાં શું છે?
હા હા, ના ચોરી ના
પણ હું કહું છું, કોઈ ના હોય તો.
એ તો જોખું કોઈ ના હોય ને, છોકરો બોકરો ઘેર એકલો હોય,
હા હા, તો તો પછી રાજા બરાબર.
બીવરાઈ બીવરાઈ ને કઈ નાખશે. બરોબર તૈયારી હોય છે કે આ સોયલો કોઈ હોય ને આપણને કોઈ ભાડે ના એવામાં આવી કોઈ છે ને, જોઈ લેજો પેલા.
હેડ તો હેડ, આપણે તૈયારી કરી દઈએ. હા હા,
આમાં કાંઈ કોઈ નહીં, આમાં કાંઈ કોઈ નહીં. એક કામ કરો, આટલે આટલે તૈયાર થઈ જાય.
ઓય ઓય ઓય,
હમ નથી પેલું ફોન હતી છે કમ્પ્લીટ લાયા તો મને જોવા દેજો
હો, મારું બધું મારું બધું બધું તમે તમે લાયા તો વળી તમે લેવા ગયા હતા. બરોબર, રેડી રેડી. લ્યો, આવો, હજુ તમે રાખો.
ના ફટાફટ પહોંચી કરજો ને, આપણે તૈયારી કરી નાખીએ.
બધા કાળી બોધું.
મારી બેટી લાઈટ ચાલુ કરી હતી, ચાલુ સારી વાત છે. ને રાતે માણા કોટા સારા કે ભૂંડ આયા ભૂંડ આયા માં વળ્યા ના હોય સારું, ન કાજે બટાકાની પથારી ગોળ કરી દે ભૂંડ, બીજું કોઈ નહીં. હા, હડો વોટર મારી દઉં હું જોતા હોય જ. હમ હા, બટાકા ખાતર માજી એવું લાગે છે તો હું તો હારા બટાકા એ હોમે પડ્યા છે. હા, આટલો ખાતર નાખી એટલો આશા છે, નુકસાન જ છે એવું લાગે છે બટાકાનું. ઓહો, ઘણા બધા આશા પડ્યા છે. અડધા તો હારા ઉજ્યા જ નહીં, શું કરવાનું? છેતરાઈ ગયા હું તો બધી બાજુ. બિયારણમાં અડધા તો સાપ પૈસે ધોબરાઈ ગયા છે. એટલે મારા બેટા પેલા બે જવા દેજે, હમણાં શું કરી બે જણા.
શું કરો છો લ્યા?
કોઈ નહીં બાપા, આ તો આયા તા સોયલો ભાડે જ હમખર.
બાપા
વિહમો ગાલો છે, બીજું કોઈ નહીં કર્યું પાછું?
ના ના બાપા, બીજું શું કરીએ કો?
ના ના,
કદી આમ જોયા નહીં આરા એરિયામાં, એટલે શોથી આયા તમે?
મેં આ બસ ઘણા લોબેન.
અમે કાયમી આવે બાપા.
એવું છે એમ?
હા, મહિને પંદર દાડે એક ઓટો અમારો હોય.
હા હા, હેડો જો, હેડો, વાંધો નહીં, હેડો. આમ પાછા હકરી ફરજો પાછા.
હા હા હકરી.
હવે પાછા કોઈની મંત્રી ના કરતા આજ પાછા, ના કે આ તો હાથમાં આયા આવશે એમ.
ના ના,
ના બાપા, અમે તો એવા નહીં.
દેદાથી તમે હારા નહીં લાગતા કોઈ.
હા પણ બાપા અમે આવું ના કહીએ તો શું કરીએ?
હા હા, રડો જો જો તારે હેડો જો. બટાકા અલા પેલી સાઈડ મારું શેડું પાડી ભૂંડાને એવું લાગે. મારે જવું જ પડશે એમાં, હેડો.
ધોની બાત પેલા રે બંડડે
ઓહો, આવો આવો, કેમાં છે કે આવો.
એ વસે એવું કરો?
એટલે રાતે મારા બધા ભૂંડન ને શેડું પાડ્યું તો બુરવા આવ્યો હતો.
આવો આવો આવો.
હા, આયા બરો.
મારો બેટો બટાકા છે તો એ જબર છે, ના ગાળિયા છે આટલા બધા પડ્યા.
હા, હું ગેમાં છે છેતરાઈ ગયા. દર વચ્ચે બિયારણ લાઈન વાવતા, પણ આ વચ્ચે લોકલ લાઈન ઠૂકી બેહાર છે.
ઓ એવું છે. હા
અધુરામ પૂરું પાછા પેલા કાપવા વાળા એને જેમ તેમ કાપીને ઓછું બધું જોઈ જ નહીં.
હા, તે બિયારણ સારું લાવવું હતું કે
બિયારણ તો પણ એ હું થોડું આ ભર કાઠું છે એટલે સેટિંગ ના આવે પાછું.
દર વખત પાવ તમારો નંબર આવે હો બા.
હા, એ તો પણ મજૂરી કરવી પડે કે યાર.
એ વાત આજે પણ તમે ચોવીસ કલાક પા ખેતરમાં જ હોય એટલે પા
ના, એ તો મજૂરી કરે તાણી સેટિંગ થાય, તાણી ભાડા આપણે કોઈ સારું એમ. હા, ગેમાં છે ફોન કર્યો તો કોપ માટે
ફોન કર્યો તો પણ થોડું કોમ હતું, કીધું પૈસાનું.
પૈસા નું એમ?
ઓવે મારે તો વખા છે હાલ તો, ચા પાણી ના નહીં ખૂટ્યા છે, ખાવાના કરિયાણું બરિયાણું કોઈ છે નહીં.
પણ હાલ અમે બધાને કાઠું દેડે પાછું.
મારા તો બે છોકરા બહાર છે, બાયડી ના આવી ગઈ છે, ઢોરામાં કોઈ સાર નહીં આવ્યો, કોઈ એક રૂપિયો નહીં, ફોન એ નહીં કદી કરતા.
છોકરા પૈસા નહીં હાલતા ઘેર? એવું છે એમ?
તા નહીં
તો જોતા જ છેલ્લા તમારે એમ તો કહો.
મારે બે હજાર જેવા જોવે.
બે હજાર સીટ તો ખરા, પણ એક કામ કરું, પંદરસો તમને આલું અને પાંચસો મારે ઘેર રાખું, કારણ કે મારા જોડે હાલ આ બિયારણની ખાતરની દવા બધું હું સાફ પટી ગયો છું.
મને હાલો, મારે લોન કરી દે કે એટલે સાહેબ બે દાડાનું કહે છે એટલે હું તમે બે દાડા પાછા હાલું.
હા હા, હેડો, કશો વાંધો નહીં, ઘેર જો, હું અપુન ફોન કરું.
હા કોઈ વાંધો નહીં.
હેડો જો
અને કીધું કોઈ કોમ હોય તો મજૂરી કહેતા રહેજો હો.
જો હેડો, વાંધો નહીં, હું ફોન કર્યો, હું અપુન ફોન કર્યો તેના જો હેડો.
હા રોડો ઘેર ફોન કરો તો હું ઘેર જાઉં.
હા, હલો, લે અપુડા, કેટલે છે તું? ઘેર ભણી છે હારે પેલા ગેમર છે આવે છે તો એને પંદરસો રૂપિયા આલજે અને પાંચસો રૂપિયા ઘેર રાખજે આપણે. હા હા, એ તો વધી નીકળી જા. હાર હેડ આવી જો, હાલ દેજે પાછો. એ હાર હેડ, હાર હેડ.
એટલે હજી પેલા કંજી વાળે શેડું પાડ્યું છે બુરી, અને પછી પેલા ખેતરમાં જવું. આ કસલા કરવા જ નહીં. ઊંટ છે ની બટાકાનો સારો ભાવ મળે ને ફેન્સી વાળ ઠોચી બે હારું. કોણ વર રાખે ને કોણ શેડે બુરે દરરોજ દરરોજ કંટાળી જવા. ફેન્સી વાળ મારે કરવું જ પડશે, ગમે તે કરું. બટાકાનો ભાવ જો સારો મળી જાય ને તો તો ચોક્કસ હું એ કરી જ દઉં હલકા. તો હવે એ શેડો બુરી અને હું નીકળું પેલા ખેતરમાં, ફુવારા ચાલુ કરી દઉં. લેવડો તાર પેલા શેડો બુરવા દેજો.